હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કેસર પિસ્તા આઈસ્ક્રીમની રેસિપી. એકવાર જો તમે આ રીતે ઘરે આઈસ્ક્રીમ બનાવી લીધી ને તો બજારની આઈસ્ક્રીમ ક્યારેય નહીં લઈ આવો. સુપર ક્રીમી આઈસ્ક્રીમ ઘરે બનાવીને તૈયાર કરીશું. આઈસ્ક્રીમ બનાવવા માટે સૌ પહેલાં આપણે પાંચસો એમએલ ફૂલ ફેટ દૂધ લઈ લેશું. આઈસ્ક્રીમ બનાવતી સમયે હંમેશા આ રીતે ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરવાનો. હવે બધું દૂધ આપણે એક પેનમાં ઉમેરી દેશું અને તેને ગેસ પર ગરમ કરવા માટે રાખી દેશું. દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેશું. તો સૌ પહેલાં એક વાટકીમાં આપણે બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરી દેશું. મેં અહીં કેસર પિસ્તા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધેલો છે. તમારે જે પણ ફ્લેવરની આઈસ્ક્રીમ બનાવવી હોય એ ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લઈ શકો છો. તેમાં બેથી ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેરી અને મિક્સ કરી લેશું. જરા પણ ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી લેવાનું. હવે તેમાં બે ચમચી જેટલો આપણે મિલ્ક પાવડર ઉમેરી દેવાનું. મિલ્ક પાવડર ઉમેરવાથી આપણી આઈસ્ક્રીમ ખૂબ જ સરસ ક્રીમી બનીને તૈયાર થાય છે. તો આ જે દસ રૂપિયાનું પાઉચ આવે તે એક પાઉચ મેં ઉમેરેલું છે. તેને પણ એકદમ સરસ મિક્સ કરી લેશું. મિલ્ક પાવડરના જરા પણ ગાંઠા ન રહે ત્યાર પછી આપણે તેમાં બે મોટી ચમચી જેટલી સાકરનો ભૂકો ઉમેરીશું. આ રીતની સાકરને મેં મિક્સર જારમાં ઉમેરી અને તેનો આ રીતે એકદમ ઝીણો ભૂકો તૈયાર કરી લીધો છે. ઉનાળામાં કોઈ પણ વસ્તુ બનાવતા હોય તો તેમાં ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરીએ તો સાકર પેટને ઠંડક આપે છે. આ બાજુ આપણા દૂધમાં પણ એકદમ સરસ ઉભરો આવી ગયો છે. તો હવે આપણે જે કસ્ટર્ડ પાવડર, સાકર અને મિલ્ક પાવડરનું દૂધ તૈયાર કરેલ છે તેને ઉમેરી દેશું અને ધીમા તાપ ઉપર આપણે દૂધને ઉકાળી લેશું. ત્રણથી ચાર મિનિટ સુધી ધીમા તાપ ઉપર દૂધને ઉકળવા દેવાનું છે. કસ્ટર્ડ પાવડરવાળું દૂધ ઉમેરશું એટલે દૂધ તરત જ ઘાટું થઈ જશે. તો ગેસને એકદમ ધીમો કરી દેવાનો છે અને ધીમા તાપ ઉપર ત્રણથી ચાર મિનિટ સુધી દૂધને ઉકળવા દેશું, જેથી કરી અને આઈસ્ક્રીમમાં જરા પણ કસ્ટર્ડ પાવડરની કચાશ નહીં રહે. સતત ત્રણથી ચાર મિનિટ સુધી હાથને બંધ કર્યા વગર દૂધને આ રીતે હલાવતા રહેવાનું છે. હવે દૂધને ઉકળતા ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો દૂધ એકદમ સરસ આપણું ઘાટું થઈ ગયું છે. હવે આપણે તેને ગેસ બંધ કરી અને થોડી વાર માટે ઠંડુ થવા રાખી દેશું. દૂધ એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો હવે ત્રીસેક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને દૂધ આ રીતે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને ચમચાથી આ રીતે મિક્સ કરી લેશું, જેથી કરી અને ઉપર જે પણ મલાઈ જામેલી છે તે ઓગળી જાય. તો આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનું. હવે તેને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું અને એક વાસણમાં એક કપ જેટલી આપણે વ્હિપિંગ ક્રીમ લઈ લેશું. જે પણ વાસણમાં ક્રીમને વ્હીપ કરવાની હોય તે વાસણને થોડી વાર માટે ફ્રીઝરમાં રાખી અને ઠંડુ કરી લેવાનું, અથવા આ વાસણની નીચે બીજા વાસણમાં થોડા બરફના ટુકડા રાખી અને પછી જ ક્રીમને વ્હીપ કરવાની. ઉનાળાની ગરમી હોવાથી ક્રીમ આપણી ઓગળવા લાગશે, તો આ સ્ટેપ કરવો ખાસ જરૂરી છે. ઇલેક્ટ્રિક બીટર હોય તો તેની મદદથી પણ ક્રીમને વ્હીપ કરી શકાય છે અને ન હોય તો આ રીતનું છાશ બનાવવાનું બ્લેન્ડર બધાના ઘરમાં હોય છે. આ બ્લેન્ડરથી પણ ખૂબ જ સહેલાઈથી ક્રીમ વ્હીપ થઈ જાય છે. માત્ર ત્રણથી ચાર જ મિનિટમાં ક્રીમ આપણી આ રીતે વ્હીપ થઈ જશે. તમે જોઈ શકશો ક્રીમ આપણી ફૂલી ગઈ છે અને એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે. હવે તેને થોડી વાર માટે આપણે સાઈડમાં રાખી દેશું. હવે એક વાટકીમાં એક ઇંચ જેટલો મેં ગ્રીન ફૂડ કલર લીધેલો છે, તેમાં એક ચમચી જેટલું દૂધ ઉમેરીશું અને આ રીતે મિક્સ કરી લેશું. અહીં આપણે કેસર પિસ્તા આઈસ્ક્રીમ બનાવી રહ્યા છીએ તો થોડા કેસરના તાતણા દૂધમાં ઉમેરી દેશું. કલર અને કેસર બંને વસ્તુને દૂધમાં આ રીતે પલાળી દેશું અને ચમચીથી તેને મિક્સ કરી દેશું. હવે તેને આઈસ્ક્રીમની ક્રીમ સાથે ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે કસ્ટર્ડ પાવડર દૂધ જે છે તેને પણ સાથે જ ઉમેરી દેશું. ચમચાથી બધી વસ્તુને મિક્સ કરી લેશું. ક્રીમ અને કસ્ટર્ડનું દૂધ બધું એકસરખું મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને હલાવી લેશું. તો આ રીતે ચમચાથી થોડી વાર માટે તેને ફેટી લેવાનું. ત્યાર પછી બ્લેન્ડરની મદદથી બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને બ્લેન્ડ કરશું, જેથી કરી અને આઈસ્ક્રીમનું બેટર એકદમ સરસ ફ્લફી તૈયાર થશે. માત્ર બેથી ત્રણ સેકન્ડ પૂરતું જ આપણે તેમાં બ્લેન્ડર ફેરવવાનું છે. તો હવે તમે જોઈ શકશો, એકદમ સરસ ફ્લફી બેટર તૈયાર થઈ ગયું છે. હવે પિસ્તા આઈસ્ક્રીમ બનાવતા હોવાથી આપણે તેમાં થોડો પિસ્તાનો ભૂકો ઉમેરીશું. આ રીતે પિસ્તાનો એકદમ ઝીણો ભૂકો તૈયાર કરી લીધો છે. હવે ચમચી ફેરવી અને તેને મિક્સ કરી લેશું. તો આઈસ્ક્રીમનું ક્રીમી બેટર તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર કરેલા આ આઈસ્ક્રીમના બેટરને એરટાઇટ ડબ્બામાં ભરી અને આઠથી દસ કલાક સુધી ફ્રીઝરમાં સેટ થવા રાખી દેશું. તમારી પાસે એરટાઇટ ડબ્બો ન હોય તો આ રીતે મીઠાઈના ડબ્બામાં પણ આઈસ્ક્રીમ સેટ કરી શકાય છે અને જો આ પણ ન હોય તો કોઈ પણ ઘરના સ્ટીલના ડબ્બામાં પણ આઈસ્ક્રીમ બનાવી શકાય છે. ઉપરથી થોડી પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરશું, જેથી કરી અને આઈસ્ક્રીમ આપણી દેખાવમાં ખૂબ જ સરસ દેખાશે. તેનું ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ ટાઈટ એવું પેક કરવાનું છે, જેથી કરી અને અંદર જરા પણ બરફ ન જામે. રાતે આઈસ્ક્રીમ જમાવતા હોય તો ઓવરનાઇટ માટે રાખી દેવાની. આઠથી દસ કલાક પછી આઈસ્ક્રીમને તમને ખોલીને બતાવીશ. તો તમે જોઈ શકશો, એકદમ સરસ પરફેક્ટ એવી આઈસ્ક્રીમ આપણી સેટ થઈ ગઈ છે. આઈસ્ક્રીમ સ્કૂપરની મદદથી આઈસ્ક્રીમને આપણે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ઘરમાં આઈસ્ક્રીમ બનાવીએ તો બજાર કરતાં સસ્તી, સારી અને અડધી કિંમતે આઈસ્ક્રીમ બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકશો, એકદમ સરસ સુપર ક્રીમી આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ છે. તો ઠંડી ઠંડી આઈસ્ક્રીમને આપણે સર્વ કરી લેશું. ઉપરથી થોડી પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરશું. આ એકદમ ઓપ્શનલ છે. ઉપરથી પિસ્તા ન ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી થોડા ડ્રાય રોઝ પેટલ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની મારી આ કેસર પિસ્તાની આઈસ્ક્રીમની રેસિપી કેવી લાગી તે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આઈસ્ક્રીમ. તો હજી સુધી તમે પણ જો બજારની આઈસ્ક્રીમ ખાતા હોય તો એકવાર આ રેસિપીને ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.